નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh Kala Sanskruti Ni Vato. ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે હું વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરીએ, જીવનમાં કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થાય ત્રણ વસ્તુથી થતી હોય છે: પુરુષાર્થ, ઉપકાર અને ઈશ્વરની કૃપાથી. જીવનમાં પુરુષાર્થ અનેરું મહત્વ ભજવે છે. રોટલો, ઓટલો એ બધું પુરુષાર્થ મેળવી શકાય છે, એટલે પુરુષાર્થ કરવો ખૂબ જરૂરી છે. બીજું છે ઉપકાર. જીવનમાં ઘણું બધું કોઈ વ્યક્તિ, સજ્જન વ્યક્તિના ઉપકારથી મળી જતું હોય છે. કોઈ વ્યક્તિની પ્રગતિ ઝડપથી થાય, ધંધે વળગાડી દે કોઈને, કોઈ નોકરી અપાવી દે, કોઈ પરદેશ મોકલી આપે, કોઈ વ્યક્તિને ભણવામાં મદદ કરી આપે, આ બધું કોઈના ઉપકારથી થતું હોય છે. પછી ઈશ્વરની કૃપા ત્રીજું છે. પુરુષાર્થ અને સહયોગ બંને મળે તોય પણ બધું પ્રાપ્ત ન થઈ જતું જીવનમાં. ઈશ્વરની કૃપા ખૂબ બહુ જરૂરી છે. જેમ કે સારા ઘરમાં જન્મ મળવો, સંસ્કારી માતા પિતા મળવા, સારા સંસ્કાર મળવા, સારો સ્વભાવ મળવો, સારા માણસો મળવા, સારું બોલવાની ટ્રીક આવડવી, પ્રચંડ મેઘા મળવી, વૈરાગ્ય ભાવ મળવો, સારા સંતાનો મળવા, આ બધું પુરુષાર્થથી નથી મળતું, સહયોગથી નથી મળતું. આ વસ્તુ આપણને ઈશ્વરની કૃપાથી મળે છે. તો જીવનમાં પુરુષાર્થ, ઉપકાર અને ઈશ્વરની કૃપા થાય તો જીવન ધન્ય બને છે. આવી જ ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh Kala Sanskruti Ni Vato સાથે જોડાયેલા રહો. અસ્તુ.